નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. અને મિત્રો, આજે પહેલા મહિનાની 29 તારીખને વાર છે સોમવારને. મિત્રો, આજની ડુંગળીની આવક તો કોઈ પ્રકારની રહેલી નથી મિત્રો, પડતર આવક છે. આપને બતાવી દઉં કે 5 બ્લોક ભરેલા છે. બ્લોક નંબર 4 જ્યાંથી હરાજીનું કામકાજ ચાલુ થવાનું છે. 4, 5, 6, 7 અને આ 8 નંબરના બ્લોકમાં આપણે ઊભા છે. તેમજ મિત્રો, છાપરા નંબર 9, 10ની આગળ ડુંગળી ઉતારેલી છે. જૂનો વેબ્રિજ ભરેલો છે અને ડબલ બીની પાછળ ભરેલું છે. મિત્રો, આટલી પડતર આવક પડેલી છે, જેમાંથી આજે હરાજી લગભગ 5 બ્લોક લેવાઈ જાય ને તેમજ 10 નંબરના છાપરાની બાજુમાં ગોડાઉન સાઈડ લેવાઈ જાય અને આવતીકાલે બસ છેલ્લી જે વધશે તેની હરાજી લેવાઈ જાય ને મંગળવારે રાત્રે લગભગ આવક પણ થઈ જશે. તો હરાજીનું કામકાજ ચાલુ થવા જઈ રહ્યું છે, તો ચાલો જાણી લઈ શું રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ. ફાઇનલી ખેડૂત મિત્રો, હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે બ્લોક નંબર 4માંથી ને આજના વોક્સમેન છે રસિકભાઈ. તો ચાલો જાણી લઈ શું રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. 186 રૂપિયા ત્યાં. સાઈઝમાં ઝીણા મોટું બે મિક્સમાં છે. 186 રૂપિયા ભાવ થયો. એકદમ મોટી સાઈઝ વાળું હોતી છે આની અંદર. 186 રૂપિયા ભાવ થયો છે. 141 રૂપિયા. આ સાઈઝમાં ઝીણા મોટું બે મિક્સમાં છે. ક્વોલિટી જોઈએ તો મીડિયમ ક્વોલિટી માલ છે. 141 રૂપિયા ભાવ છે. આવી ક્વોલિટી છે, અતિ ખરાબ થઈ ગયેલું. 141 રૂપિયા ભાવ થયો. 181 રૂપિયા ભાવ થયો. હાલો ભાઈ, આ મધુરમ દલાલ, મધુરમ દલાલ, મધુરમ દલાલ છે. 181 રૂપિયા ભાવ થયો છે. પીળી પત્તી કાંજી છે, સાઈઝમાં સારી છે. 181 રૂપિયા ભાવ થયો છે. સાઈઝ વાળું છે ને મીડિયમ સાઈઝ છે આની અંદર. કાંજી છે. 161 રૂપિયા. મવાપતિ માલ છે, સુપર માલ છે. 161 રૂપિયા ભાવ થયો. સાઈઝ એ સારું છે ને ક્વોલિટી સારી છે. 161 રૂપિયા ભાવ થયો. સુપર મવાપતિ હો.
મારું નામ જગદીશભાઈ રૂપારેલિયા, બિલના ટ્રેડિંગ કંપની, B54 number. મારામાં બિલિયાળાના ખેડૂત નાથાભાઈ ભીખાભાઈ સોજિત્રા ડુંગળી વેચવા આવ્યા છે. એની ડુંગળીના ભાવ 201 રૂપિયા થયા છે, પણ ખેડૂત એવું કહે છે કે આ 200 રૂપિયામાં અમારી પાસે કાંઈ વધે નહીં. ભાગિયાને 10-12 હજાર આવે તો અમારા પૈસા જાય છે, એટલે.
આ માલ છે 201 રૂપિયામાં વેચાણો છે. બિલિયાળા ગામની ડુંગળી છે. હું તમને દર વખતે દેખાડતો જ હોય છું. એ 201 રૂપિયા વાળી ડુંગળી છે. આવડી ડુંગળી 201 રૂપિયા વેચાણી છે. આ ગુલટી હોતે આની અંદર મિક્સમાં છે. 201 રૂપિયા ભાવ થયો હે. સાઈઝમાં બે છે, ઝીણા મોટું બે મિક્સમાં. 201 રૂપિયા ભાવ થયો છે. આ બીજો વકલ છે એનો 201માં વેચાણો એકલો વકલ. આ બીજો વકલ છે. અને મિત્રો 201 રૂપિયા ભાવ છે. સેમ ડુંગળી, સેમ જ બધી વસ્તુ છે. 201 રૂપિયાનો ભાવ થયો, ભાવે સેમ જ થયો છે, 201 રૂપિયા. સાઈઝમાં ઝીણા મોટું બે મિક્સમાં છે. ક્વોલિટીમાં કઈ ઘટે નહીં, એક નંબર ક્વોલિટી છે. 201 રૂપિયા ભાવ થયો. 10 રૂપિયાની કિલો. 136 રૂપિયા. મીડિયમ ક્વોલિટી માલ છે, સાઈઝમાં મીડિયમ છે. 131 રૂપિયા ભાવ થયો છે. ગુલટીને મીડિયમ છે, મોટું નથી આની અંદર કાંઈ. 131 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટીમાં મીડિયમ છે. 131 રૂપિયા થયા. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ પ્રમાણે હતા ને મિત્રો, બજાર ભાવના એવરેજ બજાર ભાવ વિશે વાત કરી મિત્રો, તો 225 રૂપિયાથી લઈને 175 રૂપિયા સુધીનું એવરેજ બજાર છે ને મિત્રો, ઊંચામાં વાત કરી તો 201 રૂપિયામાં ડુંગળી અત્યારે ઊંચામાં સારી ડુંગળીનું વેચાણ થયું છે. તેમજ બદલાની ને ગુલટીની વાત કરી તો મિત્રો, 61 રૂપિયાથી લઈને 71 રૂપિયા સુધી બદલો ને ગુલટીનું વેચાણ થાય છે. તો આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ.